જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? થોડા દિવસ પછી કાનાભાઈના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મસુંદરનાથ. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અને આજે મેં વ્લોગ છે ને મારા ગામને અધવચાળે, એટલે કે અધવચાળે જે રસ્તો છે ત્યાંથી મેં સ્ટાર્ટ કર્યો છે આજથી મારો વ્લોગ. કારણ કે હમણાં તો બહુ બીમાર હતો ને માઇન માઇન મિત્રો હાજા થયા છે હો. આ પણ હવે તમને કાંઈ ઘટવા નહીં દેવું એવા તમે આવું નવા વ્લોગ બતાવતા રહેશું. પણ કાંઈ નહીં, ચાલો હું તમને હજી થોડુંક અહીંયા સંજયભાઈને અને અમારે અહીંયા રોડ ઉપર બેઠા છે અત્યારે ભરવાડભાઈ, અરે ભાઈ બકરા અને સારા કાંઈ ઘટે ને એવો સરસ મજાનો નજારો છે. તો અહીંથી જ મેં તમને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ચાલો તમને બતાવું બકરા નામ જોવો કાંઈ ઘટે, અદ્ભુત દ્રશ્ય છે મિત્રો, જોવો તો ખરી.
ભાઈ ગીરની ખરી મજા હોય ને તો જો આ બધી મિલકત છે ગીરની સંપત્તિ ભાઈ. અને આ મારો મિત્ર છે ભાઈ નાનપણનો. અત્યારે હું ગામડે આવ્યો છું, હું ને કાનાભાઈ નથી, અમે આને મળ્યા છીએ ભાઈ. અમારા ગામનો જ છે મિત્ર હિંમત. કાંઈ હિંમત? હા, અમે ભાઈ નાનપણથી હારે હોઈએ છીએ. હિંમત અહીંયા રસ્તામાં બકરા સારતો તો મેં કીધું હિંમતની મુલાકાત લઈ લઈએ આપણે. તો અત્યારે હું ને હિંમત ને જો બેઠા છે ને ગાડરા સડે છે આ બકરા.
હા, તમે બકરા જોવો, એકથી એક સળિયા હતા બકરા હો. કેટલા છે ભાઈ હિંમતભાઈ બકરા?
સો બકરા અને ત્રણસો ગાડર.
ઓહો
સો બકરા ને ત્રણસો ગાડર હો ભાઈ. એટલે ભાઈ કરોડોની મિલકત કહેવાય.
હો, બકરા અને ત્રણસો ગાર્ડનના ધણી એટલે અમારા ભાઈ હિંમતભાઈ હો.
એટલે ભાઈ કરોડો રૂપિયાની મિલકત કહેવાય. અત્યારે જો અહીંયા ભાઈ ગીરની ગોખમાં બેઠા છીએ અમે અને કઈ ઘટે નહીં એવી મજા આવે છે ભાઈ.
અને ભાઈ રસ્તા ઉપર જો અમાર રમાભાઈ આવી જાય. એ રમાભાઈ આ બાજુ જો, આ અમાર રમાભાઈ આવી ગયા. આ ચાલ્યો અમાર રમાભાઈ આવી ગયા. વાહ ભાઈ વાહ.
અમારા રમાભાઈ આવી ગયા છે અત્યારે, જોવો તમે ખાલી. આગળ જો અમારા રમાભાઈ, કઈ ઘટે નહીં તમારે.
હા અમાર રમા,
મિત્ર હીરામાં મંદી આવી ગયા, બકરા સારવા લાગી ગયા.
રમાભાઈ બકરા લેવા છે ભાઈ તમારે?
બકરા હું ભાવ રાખ્યા ભાઈ?
બકરા લઈ લઈએ આપણે, થોડા કોક લઈ લઈએ રમાભાઈ.
હા, સો બકરા લઈ લે.
હા અમાર રમાભાઈ જો ગામડામાં રહે ને આ રીતે બકરા પણ સારા છે અહીંયા, જો તમે કઈ ઘટે નહીં એમ.
મિત્રો હીરામાં થોડીક મંદીના કારણે અમારે જો રમાભાઈ હવે બકરા લેવાની વાત કરે છે મિત્રો. તો જો રમાભાઈ હવે બકરા સારવાની તૈયારીમાં ફૂલે ફૂલ થઈ ગયા છે જો. વાહ ભાઈ વાહ, અમારે રસુલપરાનું ઘરાણું એટલે ભાઈ રમાભાઈ હો ભાઈ, રસુલપરાના રમાભાઈ આન બાન અને શાન કહેવામાં આવે છે.
અરે પણ એ
કેરીઓ બેરીઓ બધી ખાવા મળે.
વાહ ભાઈ વાહ, ગીરની
અને આ ભાઈ ગીરની વિશાળ આપણું ભાઈ ગામ, એમાં થોડું કઈ ઘટે. હે હિંમતભાઈ બકરાવાળા બોલાવવાનું તમે જરાક
નથી આવડતું.
બકરા બોલાવવા હોય તો કઈ રીતે બોલાવવાના?
કયો તો.
હા
અરે વાહ ભાઈ વાહ,
ભાઈ ભાઈ આ એક કલા છે હો ખરેખર.
ચા ચા પાણી મોરસ હોય તો ચા પાણી બનાવીએ આગળ.
બનાવી એક દી
હાલો આગળ ચા બનાવીએ.
ચા બનાવીએ હાલો આગળ રગડા જેવો પી ભાઈ.
ચા બનાવી હો ભાઈ આગળી. જો તમે એમાંય ભાઈ રોડ ને કાંઠે અમારે
સા બનાવીએ ભાઈ.
રોડ ને કાંઠે.
હિંમતભાઈ બકરા સારતા હો ભાઈ.
હા,
બકરા એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ ભાઈ વરામાં બે વાર તો વૈયા લગભગ હે બબે બસા આવે ભાઈ.
બે વાર બે બસા
હો ભાઈ
અને ભાઈ આપણા હાવજનું કેવું કરે અહીંયા?
આવો તો બહુ ગૌરાવો.
બહુ કવર આવે ને
આવત તો બહુ હોય, દિવસે હોય.
બપોર વચ્ચે લઈ જાય.
એમ બપોરે ભાઈ ધોળા દિવસે ઉપાડી લે લ્યો બોલો.
બપોરે
હમણાં જ બે દી પેલા એક માર્યો.
હા તો ભાઈ આમાં કઈ કઈ આક્રમણ થઈ જાય ભાઈ બકરામાં, કઈ નક્કી ન હોય આમાં. કેમ કે ભાઈ આ ગીરમાં તો બધું આવું હોય ભાઈ.
રામાપીર બાપાએ નથી કીધું અરજી બાટી બોલી લો માગી લો, કાંઈ નથી જોતું. એક બાકરી બકરી દવા દઈ તો ઘણો છે તમારી દયાથી.
વાહ ભાઈ
ભાઈ. ભાઈ ગાંડી ગીરના ગોખમાં જો આવા દુહા બોલાતા હોય ને મિત્રો, કઈ એવી મજા આવે છે.
એમાંય ભાઈ અમારે જો આ ભરવાડ ભાઈ આમ તમે શણગાર જોવો ખાલી લુંગી ને હો ભાઈ, કાંઈ ઘટે ને હો બાકી નંબર વન.
જો જો નાખો નાખો આપડે સંધુભાઈ.
હાલો બકરા સારવા
જો ભાઈ વાહ હો બાકી આ આ કંઈક પહેરવેશ બાકી જબરજસ્ત એમ ભરવાડ ભાઈઓનો એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ.
મિત્ર, મહિનો આખો આટા મારી હતી, ઘડીક બકરા સારીએ ને વાવા જવું રાગે પડી જાય તો બકરા લઈ લેવાના હોય, નકર પછી
જો આવી રીતે
જા
આપણે.
ભાઈ અહીંયા ભાઈ વાહનો જતા હોય રસ્તામાં બાળકો
બાળકો જોઈ લે જાય.
હા હા હા,
ભણી ભણીને જાય છે ભાઈ ગીર ગઢડાથી. કંઈક ખરેખર મોજ જ એવી છે ને. આ તમે જો ડુંગરાઓ જો ફરતા, હા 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 ગીરની ગીરની જે કહેવાય ને શોભા વધારે એ.
સણિયા બોર ખાવા તો આવો મિત્ર.
સણિયા બોરનો હવે સમય થઈ ગયો છે, મોર આવી ગયો હોય એવું લાગે છે.
મોર આવી ગયા જો.
કયા થાય ભાઈ સણિયા બોર કયા થાય?
બ- મહિનો દોઢ મહિનામાં થઈ જાય.
હાલો તો હવે આમ.
મહિના દોઢ મહિનામાં સહીને સણિયા બોર થઈ જાય. આ બોયડી છે, કાંટા જેવા વાગે ને એટલા બોર મીઠા લાગે. હું તો જ તમને મજા આવે. હવે જો મોર આવી ગયા છે એમાં સરસ મજાના, થોડાક ટાઈમમાં હવે બોરે આવી જાય. તો આ સરસ મજાના મોર આવી ગયા છે એમાં. અને હીરામ તેજી આવે એટલે પાછા હીરા ગામમાં બેસી જવું છે
હા, પછી પછી હીરા થોડા ગવાના હોય.
એવું છે.
બકરા હોય પછી થોડું ઘઉંવાના હોય કા
બકરા બકરા સારું એમ ને તો લઈ લઈએ આપણે આપણે મિત્રને વાત કરી.
મિત્રો. આ બાજુ બકરા જો તમે, કેવા સરસ મજાના બકરા સરસ છે. ને મિત્રો એક તમે ખાસ વાત જોઈએ, આને છે ને કાંટા પણ ન ખૂટે જો. ને આપણે આમ બોવડીમાંથી બોર લે ને તો આપણને છે ને કાંટો ખૂટી જાય, પણ આ બકરાને ન ખૂટે. આમ જો કેવા ખાય બિચારા, સરસ મજાના બકરા છે મિત્રો.
મિત્ર, મારો એકસો ને વીસ કિલો બાવીસ કિલો વજન છે. ઊંચા કોટડા હાલીને વહી ગયો છો અને હમણાં આવ્યો છો.
વાહ ભાઈ વાહ, એકસો ને વીસ કિલો ભાઈ.
વાહ ભાઈ વાહ, જો
ગીરગઢડાથી ઊંચા કોટડા કેટલો થાય?
ઉષા કોટડા તો જાજુ થતું હોય છે હો ભાઈ. હાલો આપણે આમ સાંયે બે. હાલો જો ભાઈ રમાભાઈ અમારે ભાઈ ગિરનારે સડી જાય હો.
હાલીને હેલો આવું છું. ના, હવે હવે સત્તાધાર હાલીને જવાનું છે હમણાં.
એને કેટલી જાત્રા કરી
સત્તાધાર હાલીને જવાનું છે ને ગિરનારે સડી જાય હો ભાઈ.
હા, લગન આ લગન પતી જાય પછી સત્તાધાર જવાનું છે હાલી.
એકસો ને વીસ કિલો વજન છે. વાહ ભાઈ વાહ, વિચાર તો કરો મિત્રો, આવું શરીર છે તોય પાછા નથી પડતા ભાઈ. માતાજીનો હાથ માથે હોય ને તો જ આ બધી થાય.
તો જ થાય.
બાકી પણ આમ જો આ ગીરમાં છે ને ભાઈ, એટલી નરવાઈ જ છે ને ભાઈ કે નો પૂછો વાત. ગીરના રોટલા બાજરાના ભાઈ આ હે ઊભા નો રે.
બસ
તો મિત્રો જો બકરા તો સા હાલતા થઈ ગયા છે ને આપણે જાય છે ને આમ જો આ સકડો કઈ ઘટે.
આપણે સકડો આવ્યો જોવો તમે, આ ગીરનો સકડો હો ભાઈ, ઊભો
સકડો આવી ગયો, સકડો
આ રમાભાઈ જેવા જ બીજા રમાભાઈ મળી ગયા જો.
ન રે તમારે.
ભાઈ ભાઈ
સકડા તો અહીંયા તમને ઠેક ઠેકાણે જોવા મળશે ભાઈ ગીરમાં, ટ્રેક્ટરો ને સકડા ને ઓહો વાહ, ગીરની ગોખમાં ભાઈ આવું કઈક છે સરસ મજાનું, કાંઈ ઘટે નહીં એવું ભાઈ. ઈ આ ગીર છે ભાઈ ભાઈ.
વાહ ભાઈ વાહ, ગીર તો ગીર છે ભાઈ, ક્યારેક તો ભૂલા પડો ગીરમાં તમે.
તો જો મિત્રો કાનાભાઈ અત્યારે બકરા સારે છે, કાંઈ ઘટે નહીં એમ. ને ભાઈ અહીંયા અમારે સકડા તો ઘડીએ ઘડીએ નીકળ્યો ભાઈ સકડો. આમ જો તમે કાનાભાઈ અત્યારે બકરા સારવા લાગી ગયા છે. વાહ ભાઈ વાહ, ડુંગરાઓમાં હો ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તમ તારે હાકો
મિત્રો ખાસી વાત કહું તમને, આ હિંમતભાઈ છે ને બાપાએ છે ને મને ગાડી શીખવાડેલ છે.
જહાભાઈ.
પેલા હું નાનો હતો ને તેને હારે જતો તો દૂધ દેવા જતો, મારી ભેહું હતી ને તે હું એને હારે દૂધ દેવા જતો.
હા એવું છે.
તે મને બાપાએ ગાડીનું ટેરિંગ પેલા પકડાવ્યું હતું.
વાહ ભાઈ વાહ, જહાભાઈ એમ ને.
એની પાસે પેલા ગાડી હતી સેલી બેર કરીને.
હા સેલિબ્રિટી.
જા ભાઈ ભરવાડ, ગામ રસુલપરા.
જા ભાઈ ભરવાડિયા હિંમતના બાપા છે એને મને શીખવાડી ગાડી.
જા ભાઈ કાળાભાઈ.
હવે થોડાક બકરાને આગળ રાખજો ભાઈ. ભાઈ ભાઈ આવો કંઈક ગીરનો નજારો છે મિત્રો, તમે જોવો ખાલી ગાંડી ગીરમાં ભાઈ. કાનાભાઈ વ્લોગર અત્યારે અમારે તો બકરા સારે છે ભાઈ. હા હા હા, નાનું એવું બાકરો. હા
ઓણ હીરામાં એટલી મંદી આવી ગઈ તો બકરા સારી લેવા પીડા. બોલો
બોલો ભાઈ, અમારે રમાભાઈને બકરા લઈ દેવા છે હો અમારે. ભાઈ ભાઈ કેમ છે હિંમત, ગાડી હાંકવાની મજા આવી ને?
ગાડી તો કાંઈ ઘટે નહીં એ.
હે રોડની હારે વાતો કરતી જાય હો ભાઈ.
ગાડી બહુ મજા આવે હાંકવાની.
એ આપણે ગીરનો રાજા છે. હવે પછી તારે જમવાનું કયું હોય ભાઈ?
જમવાનું બાર બાર સાડા બાર.
બાર હારા બારે એમ ને? બાર હાડા બારે ભાઈ જમવાનું હોય છે.
વડલાના
બકરા ઘેરા લઈ જવાના કે આમ જમી લેવાનું?
ના, વડલાના સાહેબ હોય જવાનું.
વડલાના સાયા લઈ જાય.
તો મિત્રો આવા કંઈક સરસ મજાના બકરા જો સડતા હોય, ક્યારેક ગીરમાં આટો મારીએ ત્યારે આપણને આવું બધી વસ્તુ જોવા મળે. જો કઈ ઘટે નહીં એવા સરસ મજાના મારા દીકરા બકરા જરી સરીને જાય છે.
રમાભાઈ ગઢડા જઈ આવ્યા હોય એવું લાગે. ગઢડા બોલો.
હા લે લે એ રમાભાઈ ગાંઠિયા ખાઈ બોલો.
રસુલપુરાથી મિત્રો ખાલી ગાંઠિયા ખાવા જાય ગઢડા. ભાઈ ભાઈ
તરત પીગા જ છીએ ત્યાં આપણને જો કોના દર્શન થઈ ગયા.
પીસુડીના પીસુડી ભણીને વહી આવી એવું ટેબલ લઈને ક્યાં જાય?
આ જો આ તાર બાપા ક્યાં જતા કહું?
કા
હે, ગરડા એકલા ગાંઠિયા ખાવા જતા તાર બાપા.
ગાંઠિયા ખાવા જતા,
ભલે આગળ સ્વિમિંગ પુલ એમાં નાવા જવાનું છે.
સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે ભાઈ એને. રજા પડી ગઈ,
સ્વિમિંગ પુલમાં ડૂબી જાય તું.
હા હા,
રજા પડી ગઈ.
ચેનલને શું કરવાનું છે?
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
બકરા સારીને ઘેરે આવ્યા ને તો આપણને જો અહીં કોણ જોવા મળ્યું?
બિલાડીના બસા,
ચિંટુ મિન્ટુ ટિન્ટુ.
આ બધાને નામ રાખેલા છે હો. ચિંટુન, મોન્ટુન, પિન્ટુન.
જો કેવા આટા મારે. ચિંટુ મિન્ટુ મિન્ટુ મિન્ટુ. વાતાવરણ આજનું બહુ સરસ મજાનું વાતાવરણ છે, કાંઈ ઘટે નહીં એવું. જો એકદમ શાંત. અને આ બાજુ ખીચડી ખાવાનું ચાલુ થઈ ગયું લાગે.
બહુ ભૂખ લાગી ભાઈ, ગીરગઢડાથી આવ્યા ને. ખીચડી એવી તીખી તમતમતી છે ને, ગરમા ગરમ, કાંઈ ઘટે નહીં એવી હો. મોજ આવી ગઈ. બાકી હિંમતભાઈ હારે આપણે એક દિવસ આવું તો છે ખાવા હો.
બકરા સારી એટલે ભૂખે બહુ લાગે.
હા, ખાઈ ઘડીક જ સાયડા.
એ કેવો બાંધે એ કિસાનું મનું બેઠું ને આ બેને અમારે બાંધવાનું તો જોઈએ જો પેલા, તો જ ખાવાનું હાલે. મામલો મેદાને છેડો, કવડી જાય એકાબીજા. મામલો મેદાને છેડો આજ. તારું કાંઈ ન આવે, એ તારું થોડું આવવા દે, તારું કામ નહીં, એને બાંધવું નહીં. ખીચડી ખાવી એને આખું જોવો તો મિત્રો નીંદર ભેરી આવ, ફૂલ ઊંઘમાં છો. એ ચિંટુ મિન્ટુ ચિંટુ મિન્ટુ કેમ જોવો ત્રાઈ આંખે. મિત્રો આપણી થાળી થઈ ગઈ છે તૈયાર. ફુલેવરનું શાક છે, ભાખરી છે, રોટલા છે, ખાટી છાશ છે અને વઘારેલા ભાત, ખીચડી,
એમાં આ લીંબુ, હા હા, કાંઈ ઘટે નહીં મિત્રો.
કાંઈ ઘટે નહીં.
હવે પૂરેપૂરા ભાઈ બપોરાનો સમય થઈ ગયો છે. એક બસ
અને ભૂખ પણ એવી લાગી છે
બપોરા કરી લઈએ મિત્રો. સરસ મજાનું છે જમવાનું. હવે જમી લઈને આપણે આ ખાટી ખાટી સાઈસ
તો હાલોમાં જમી લેવું છે ને.
હા હો, જમી લઈએ, બપોર થઈ ગયા. હા.
બપોરા કરી લઈએ મિત્રો હવે અમે.
તો ચાલો મિત્રો, હવે અમે પણ બપોરા કરી લે અને તમે પણ કરી બપોરા કરી લો. અને તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો બધાને જય માતાજી.
જ્યાં લગી તમે ચેનલ લે સબસ્ક્રાઇબ નહીં કરો તો હું હેઠો, ત્યાં લગી હું હેઠો નહીં ઉતરી.